નમસ્કાર બહેનો, હું ડોક્ટર Mitali samova, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ. બહેનો, તાજેતરમાં આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડાના પૌત્ર અને હસન લોકસભા ક્ષેત્રના સાંસદ પ્રજવલ રેવન્ના દ્વારા ત્રણ હજાર જેટલી સંખ્યામાં મહિલાઓ દીકરીઓ સાથે બળાત્કાર કરતા વિડીયો વાયરલ થયા પછી તે આજે દેશ છોડીને ભાગી ચૂક્યો છે. પરંતુ બહેનો, એવા ઘણા બધા પુરુષ નેતાઓ, સાંસદો, ધારાસભ્યો આજે પણ ભારત દેશમાં મોજૂદ છે કે જેમણે પણ ઘણી બધી મહિલાઓ સાથે અત્યાચારો અને દુષ્કર્મો કર્યા હશે, પરંતુ તેમની રાજકીય વગના કારણોસર આ બધી ઘટનાઓ દબાઈ ગઈ હશે. બહેનો, આપણે રાજકારણને ખૂબ ગંદુ માનીએ છીએ અને એ હકીકત છે કે કોઈ મહિલાએ રાજકારણમાં આગળ આવવું હોય, સફળ થવું હોય તો ઘણા બધા સમાધાનો કરવા પડતા હોય છે અને આ એક જ કારણસર ઘણા બધા કાબેલ મહિલા નેતાઓ પણ રાજકારણથી દૂર રહેતા હોય છે. અને કદાચ કોઈ મહિલા નેતા આપ બળે પોતાના દમ ઉપર રાજકારણમાં આગળ આવે છે અને ચૂંટણી લડે છે, તો આપણા જેવા જે લોકો જાતિ અને ધર્મ જોઈને વોટ આપે છે તેવા વોટરોની માનસિકતાના કારણે તે બહેનોએ હારનો સામનો કરવો પડતો હોય છે. અને આ જ કારણોસર સદીઓથી રાજકારણમાં પુરુષોનું વર્ચસ્વ છે અને તેઓ એક હથ્થું શાસન કરી રહ્યા છે. આપણા મહિલાઓના જ વોટ લઈને પુરુષો નેતાઓ બને છે, સાંસદો બને છે, ધારાસભ્યો બને છે અને પછી આપણી જ દીકરીઓ ઉપર, આપણી જ મહિલાઓ ઉપર તેઓ શોષણ કરે છે, દુષ્કર્મ કરે છે, અત્યાચાર કરે છે. આથી આવા અત્યાચારી અને દુષ્કર્મ કરનારા બળાત્કારી પુરુષ નેતાઓને જાકારો આપીને તેમના અત્યાચારોમાંથી મહિલાઓને છોડાવવા માટે અને વધુમાં વધુ સંખ્યામાં મહિલા નેતાઓને સંસદ અને વિધાનસભામાં મોકલવા માટે આપણે મહિલાઓએ જ આપણી જવાબદારી ઉપાડવી પડશે બહેનો. અને અત્યાર સુધી ભલે આપણે જાતિ, અટક, ધર્મ, પક્ષ જોઈને વોટ આપ્યા, પરંતુ હવેથી આપણે બે જ જાતિ યાદ રાખવાની છે, એક પુરુષ જાતિ અને એક સ્ત્રી જાતિ. પુરુષ ઉમેદવારોને જાકારો આપો, તેમને વોટ આપવાનું સદંતર બંધ કરો અને તમારા વિસ્તારમાં ઊભા રહેલા ફક્ત મહિલા નેતાઓને જ વોટ આપો અને જો મહિલા નેતાઓ ન હોય તો નોટાને વોટ આપો. મારો આ મેસેજ ગુજરાતની બધી જ મહિલાઓ સુધી પહોંચે એ રીતે શેર કરવા આપ સૌને વિનંતી છે. જય હિન્દ, જય નારી શક્તિ.